છોટા ઉદેપુર નગરને રોજનું પચાસ લાખ લીટર પાણી વેચાતું પીવાનો વારો, સાત કરોડના ખર્ચે પાણીની સમસ્યા નિવારવા અર્થે બનાવવામાં આવેલો ચેકડેમ શોભાનો ગાંઠિયો હાફેશ્વરની પાણી આશીર્વાદરૂપ બન્યું. છોટાઉદેપુર નગરમાંથી પસાર થતી ઓરસંગ નદી સમગ્ર છોટાઉદેપુર નગરની આશરે પાંત્રીસ હજારની વસ્તીને પાણી પૂરું પાડે છે. ઓરસંગ નદી આધારિત બે વોટર વર્ક્સ આવેલા છે, જેનું સંચાલન નગરપાલિકા કરે છે, પરંતુ હાલ વોટર વર્ક્સની ચેનલ ડેમેજ થઈ હોય અને નદીમાં પાણીના સ્તર ઊંડા ઉતરી ગયા હોય, જેના કારણે વોટર વર્ક્સના કૂવામાં પાણી ડહોળું અને ગંદુ આવતું હતું, જેના કારણે પ્રજામાં ભારે ફરિયાદો ઉઠી રહી હતી અને પૂરતા પ્રમાણમાં પ્રજાને પાણી ન મળતા પ્રજા ત્રાહિમામ પુકારી ઉઠી હતી. જેને ધ્યાને રાખી છેલ્લા દોઢ મહિનાથી નગરપાલિકા દ્વારા હાફેશ્વર દાહોદ પાણી યોજના અંતર્ગત રોજનું પચાસ લાખ લીટર પાણી મંગાવવાનો વારો આવ્યો છે અને પાલિકાના માથે રોજના પચાસ હજાર રૂપિયા ભોગવવાનો વારો આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર ઓરસંગ નદીમાં અગાઉ પંદર વર્ષ પહેલા મે મહિનાના અંત સુધી ઓરસંગ નદીમાં પાણી રહેતું હતું અને પ્રજાને કોઈ તકલીફ પડતી ન હતી, પરંતુ રેતીનો કાળો કારોબાર શરૂ થતાં ગેરકાયદેસર રેતી ઉલેચાતા રેતી માફિયાઓના પાપે ઓરસંગમાં રેતી ખલાસ થઈ ગઈ છે અને પાણીના સ્તર ઊંડા ઉતરી ગયા છે. નદીમાં રેતી હોય તો ઊંડાણમાંથી પાણી વોટર વર્ક્સમાં ઉતરતું હતું, પરંતુ હવે રેતી ઓછી થઈ જતા માર્ચ માસની અંદર જ પાણી ખતમ થઈ જાય છે. છોટાઉદેપુરમાં કોઈપણ રેતીની લીઝ હાલ ચાલુ ન હોય તો નદીમાંથી ગાયબ થઈ જાય છે, તે કોના આશીર્વાદ હેઠળ જાય છે, જે પ્રજામાં પ્રશ્ન ઉદ્ભવ્યો છે. છોટાઉદેપુર નગરના વોટરવર્ક્સમાં પાણી છે જ નહીં. જો હાફેશ્વર દાહોદ પાણી યોજના અંતર્ગત છોટાઉદેપુરને પાણી ન મળતું તો પ્રજાએ વલખા મારવાનો વારો આવતો. વર્ષો વર્ષ છોટાઉદેપુર નગરને પાણીની સમસ્યાનો સામનો ન કરવો પડે અને બારે માસ પાણી મળતું રહે, જે માટે ભૂતકાળમાં પાલિકા સત્તાધીશો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં છોટાઉદેપુર ઓરસંગ નદી ઉપર ચેકડેમ બનાવવાની યોજના અમલમાં મૂકવામાં આવી હતી, જે યોજના સફળ થઈ અને ચેકડેમ બનાવી પણ દેવામાં આવ્યો, પરંતુ આ ચેકડેમ માત્ર શોભાનો ગાંઠિયો બની ગયો છે. પાણીનો સંગ્રહ થઈને નિરંતર પ્રજાને પાણી મળતું રહે તે માટે ચેકડેમ બનાવવામાં આવ્યો હતો, પરંતુ વોટર વર્ક્સના કૂવા આગળ હાલ પાણી સુકાઈ ગયું છે અને ભારે રેતી ખનનથી અગાઉના સમયમાં પાણીના પ્રવાહના કારણે વારીગૃહની ચેનલોને પણ નુકસાન પહોંચ્યું છે, જેથી બનાવવામાં આવેલો ચેકડેમ સીધી લીટીમાં શોભાના ગાંઠિયા સમાન સાબિત થયો છે. જ્યારે ચેકડેમના નજીકના વિસ્તારમાં લીલવાળું ગંદુ અને દૂષિત પાણી જોવા મળી રહ્યું છે. ચોમાસા અને શિયાળા દરમિયાન તો પ્રજાને ભરપૂર પાણી મળી રહેતું હોય છે, પરંતુ ઉનાળામાં તકલીફ ન પડે તે માટે સાત કરોડનો ચેકડેમ બનાવી દેવામાં આવ્યો, પરંતુ તે હાલ કોઈ જ કામનો રહ્યો નથી. અગાઉના સત્તાધીશો આ અંગે પ્રજાને જવાબ આપશે કે કેમ તેવા પ્રશ્ન નગરમાં ઉઠી રહ્યા છે. હજુ પણ રેતી ખનન અટકાવવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં વધુ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડશે.
છોટાઉદેપુર નગરપાલિકાના ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડે જણાવ્યું હતું કે ઓરસંગમાં પાણીના સ્તર ઊંડા ઉતરી ગયા છે અને કૂવામાં પાણી ડોળું આવતું હતું અને પૂરતા પ્રમાણમાં પાણી ન આવતા પ્રજાને ભારે તકલીફ પડતી હતી અને વોટર વર્ક્સની ડેમેજ થયેલ ચેનલોનું રિપેરિંગ કામ પણ બાકી હોય તે કારણે પાણીની સમસ્યા ન સર્જાય માટે અગાઉથી હાફેશ્વરથી રોજ પચાસ લાખ લીટર પાણી મંગાવવું પડે છે તેમ જણાવ્યું હતું. અહેવાલ ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.